કરીને IndiGo છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે. ફ્લાઇટ રદ થવાના મામલે આજે DGCA IndiGo સામે કડક કાર્યવાહી કરી છે. કંપનીના કોટામાં 5%નો ઘટાડો કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સહયોગી કરણ નેગાંધી પાસેથી. જી કરણ, જણાવો, શું ખાસ કાર્યવાહી DGCA દ્વારા આજે કરવામાં આવી?
જી, તો IndiGo પર જે 7 દિવસનું સંકટ રહ્યું અને ત્યારબાદ આજે DGCA જે છે તે ઓથોરિટી છે તેમણે આજે પહેલી કાર્યવાહી કરી છે અને એમાં એ છે કે DGCA ઇન્ડિગોનો જે કોટા છે ફ્લાઇંગનો તેમાં 5%નો ઘટાડો કર્યો છે અને એ પણ તાત્કાલિક ધોરણે કર્યું છે એવું આપણે કહી શકીએ, તેમાં કોઈ પણ અતિશયોક્તિ નથી, કારણ કે DGCA આજે 5% ઘટાડો કરવાનો આદેશ આપ્યો છે અને તેનું જે રીશેડ્યુલિંગ છે તેને આવતીકાલ સુધી સાંજે 5 વાગ્યા સુધીમાં જ સબમિટ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. એટલે કે આ જે ચેન્જ છે તે ખૂબ જ ફાસ્ટ કરવામાં આવ્યો છે. સાથે જ કયા રૂટ પર જે છે આ ચેન્જીસ કરવાનું કહેવામાં આવ્યું છે તેના પર નજર કરીએ તો જે હાઈ ફ્રીક્વન્સી રૂટ્સ છે, જેવા કે દિલ્હી, બેંગ્લોર, મુંબઈ, આ જે તમામ રૂટ્સ છે જ્યાં ઘણી બધી એરલાઇન્સ અને ઇન્ડિગોની પણ ઘણી બધી ફ્લાઇટ્સ હોય છે, તેવી જગ્યાએ ખાસ કરીને જે ઘટાડો છે તે કરવામાં કહેવામાં આવ્યું છે. પરંતુ જ્યાં ઓછી ફ્રીક્વન્સી છે અન્ય એરલાઇન્સની ત્યાં IndiGo પોતાની ફ્લાઇટ જે છે તે રેગ્યુલરપણે ઓપરેટ કરી શકશે, એટલે જેનાથી પેસેન્જર્સને કોઈ પણ જાતની હાલાકી ન પડે. સાથે જ હવે એક ડેટા પર નજર કરીએ તો નવેમ્બર 2025માં કુલ 64,000 ફ્લાઇટ્સની મંજૂરી જે છે તે ઇન્ડિગોને મળી હતી, પરંતુ ઇન્ડિગોએ 59,000 ફ્લાઇટ્સ જ ઉડાવી હતી અને તેમાંથી પણ 951 જેટલી ફ્લાઇટ્સ રદ થઈ હતી. એટલે કે જે ઇન્ડિગોનું જે પરફોર્મન્સ છે એ ક્યાંક ને ક્યાંક થોડું ઓછું રહ્યું છે તે આપણે જોઈ શકીએ છીએ આ નંબર્સથી. સાથે જ ઓક્ટોબરમાં જે છે તે કેરિયર્સ 339 હતા, જ્યારે નવેમ્બરમાં આ કેરિયર્સ જે છે તે 344 ફ્લાઇટ્સના હતા. એટલે કે ત્યાં પણ ચોક્કસપણે આપણે એક જોઈ શકીએ છીએ કે જે ફ્રીક્વન્સીનો મામલો છે તે ક્યાંક ને ક્યાંક IndiGo તેને મેચ કરી શકી નથી અને IndiGo ચોક્કસપણે ઓવરબર્ડન આપણને આ ડેટા પરથી ચોક્કસ દેખાય છે. એટલે હવે આ જે નવું શેડ્યુલ આવે છે તે કઈ રીતના ઇમ્પ્લિમેન્ટ થાય છે તેના પર ચોક્કસ એક નજર રહેશે. જી.
આભાર કરણ, અમારી સાથે જોડાઈને આ સમગ્ર વિગત આપવા માટે. તો જુઓ, હાઈ ફ્રીક્વન્સી જે રૂટ છે એના પરથી થોડીક ફ્લાઇટો ઓછી કરવામાં આવશે, એટલે એનો એક થોડોક અસર આપણને અહીંયાથી આ આવતો જોવા મળી શકે છે. વેલ નીરવજી, આમ તો જોવા જઈએ તો જ્યારથી આ સંકટ ચાલુ થયું છે ત્યારથી ઇન્ડિગોની અંદર લગભગ 10-12 ટકાનો ઘટાડો આપણને આવતો જોવા મળ્યો છે સ્ટોકમાં ઓવરઓલ. હવે અહીંથી જુઓ, પહેલાં રિફંડને લઈને ઘણી બધી અમાઉન્ટ એમણે 610 કરોડની લગભગ સોમવાર સુધી, ગઈકાલ સુધીનો આંકડો હતો, આ આંકડો તો હજી વધતો જોવા મળશે, એ ફરી પાછી એક તો આપવી પડી. બીજી તરફ હવે એમને આ ફ્લાઇટની અંદર પણ જે શેડ્યુલ ઘટાડવામાં આવ્યો છે એની પણ અસર ચોક્કસથી અહીંયાથી આપણને આવતી દેખાશે. તમે કઈ રીતે IndiGo સંકટને જોઈ રહ્યા છો? કારણ કે જુઓ, અહીંયા હજી પણ ભલે આ બધી તકલીફો વચ્ચે પણ માર્કેટ શેર વાઇઝ જોઈએ તો આ કંપની સૌથી મોટી છે. કદાચ આ થોડીક ટૂંકા ગાળાની સમસ્યાને સમજીએ તો પણ અહીંયાથી કદાચ રિકવરી પણ આવી શકે આ સ્ટોકની અંદર. પરંતુ શું આ લેવલે અત્યારે તમને આ સ્ટોકમાં અત્યારે એન્ટર થવું યોગ્ય લાગી રહ્યું છે કે લાંબા ગાળાના રોકાણકાર તરીકે?
સી, ડેફિનેટલી તો ઓવરઓલ અગર આપણે ઇન્ડિગોની વાત કરીએ તો એક અનફોર્ચ્યુનેટલી આ એક સમય એવો છે કે થોડું ઘણું બેડ ફેઝથી જઈ રહ્યું છે. જો કે જેમ આપણે કહીએ કે માર્કેટ શેર તો બહુ જ સારું છે ઇન્ડિગોનું અને ઇન્ડિયામાં બહુ જ ઓછી એરલાઇન્સ છે જે આટલું માર્કેટ શેર એન્જોય કરી રહી છે. બટ હેવિંગ સેડ that, ઇક્વિટીમાં આ જ એક બ્યુટી છે કે સડનલી કાળા વાદળો આવી જાય અને વરસાદ શરૂ થઈ જાય. સો સેમ એપિસોડ આપણે કેન્સ ટેકનોલોજી સાથે પણ રિસન્ટ પાસ્ટમાં જોયું છે. સો હેવિંગ સેડ that, અત્યાર માટે અમને લાગે છે કે થોડું અવોઇડ કરવું ડેફિનેટલી બેટર છે, કેમ કે જે પ્રમાણે ક્વાર્ટર 3 સિઝનલી એરલાઇન્સ માટે હંમેશા સારા હોય છે અને એસ્પેશિયલી ફોર ઇન્ડિગો જે આટલું માર્કેટ શેર કેપ્ચર કરીને બેઠું છે, એની માટે પ્રોબેબલી અમને લાગે છે કે એક વ્હાઇટ વોશ જેવું રહી શકે છે because of the recent developments અને જે રિફંડ્સ જશે અને જે બધું મિસમેનેજ થયું છે. સો અત્યાર માટે અમને લાગે છે કે it is very difficult to say કે ક્યાં જઈને સ્ટોક પ્રાઇસ એક સપોર્ટ લેશે કે બોટમ આઉટ થઈ જશે. સો એવું લાગે છે કે આ એક ફોલિંગ નાઇફ જેવું છે અને અત્યાર માટે એને ટચ કરીને હાથ દાજી લેવા is not feasible. So it is better to stay away અત્યાર માટે short to medium term perspective, એટલે એકાદ ક્વાર્ટર માટે થોડું અવોઇડ જ કરવું બેટર છે. ડેફિનેટલી લોંગ ટર્મ માટે પોઝિટિવ છે આ કાઉન્ટર, બટ સેકન્ડ એ પણ છે કે જે યુએસડી છે અત્યારે અને રૂપી ઓલમોસ્ટ સૌથી વીક લેવલ પર ચાલી રહ્યું છે રૂપી અને ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સ આના ઇન્ડિગોના યુએસડી ટર્મ્સમાં થાય છે. So definitely that is also one negative for the company. So net net અત્યાર માટે અવોઇડ કરીને ચાલવું, let the thing settle down અને એકાદ 2-3 મહિનામાં આપણે જોઈએ કે કયા હિસાબથી ડેવલપમેન્ટ્સ થઈ રહ્યા છે and then we will take a call later.
એટલે અત્યારે અવોઇડ કરીને ચાલો ઇન્ડિગોને એક લાંબા ગાળા માટે, એ જ એક સલાહ બનતી દેખાઈ રહી છે. જો કે આ બધી ચર્ચા વચ્ચે ઇન્ડિગોની કટોકટી અંગે જે સિવિલ એવિએશન મિનિસ્ટર છે એમણે પણ આજે લોકસભામાં જણાવ્યું હતું કે સરકાર આ બાબત પર નજર રાખી રહી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે કટોકટીની જવાબદારી નક્કી કરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
DGCA has issued show cause notices to Indigo's senior leadership and commenced a detailed enforcement investigation. Depending on the outcome, strict and appropriate action as empowered under the aircraft rules and Act will be taken. No airline, however large, will be permitted to cause such hardship to passengers through planning failures, non-compliance or non-adherence to statutory provisions.